નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઘોઘંબામાં સ્વાદના રસિકો માટે ખૂબ સરસ મજાનો વિડીયો લઈને આવ્યા છીએ. ઘોઘંબામાં તમને ખાવામાં શું શું મળે છે નાસ્તામાં, અને એમાં પણ ખાસ કરીને હવે આપણા વિસ્તારની જે ખાસ વાનગી જેને કહી શકાય એવા અડદના ઢેબરાં, એકદમ મસ્ત કડક અને ક્રન્ચી અડદના ઢેબરાં, દાલવડા, ગોટા, ભજીયા, આ બધું ઘોઘંબાની અંદર બહુ ટેસ્ટી મળે છે. અને અત્યારે આપણે છીએ ઘોઘંબા જૂના બસ સ્ટેન્ડ પાસે હોટલ હિતકારીની ડેરીની પાસે, જ્યાં નાસ્તા હાઉસ ઉપર સાવન નાસ્તા હાઉસ છે. મલાવના ભાઈ છે નવનીતભાઈ, અને ખૂબ જ સરસ અહીંયા અડદના ઢેબરાં બને છે. આપણે જોઈ રહ્યા છીએ કે અડદના ઢેબરાં આમ નામ સાંભળતા જ આપણા મોઢાની અંદર પાણી આવી જાય છે અને આપણા આદિવાસી ભાઈઓને તો અડદના ઢેબરાં બહુ જ ભાવતા હોય છે. જો આ રીતે બને છે અડદના ઢેબરાં. અડદની દાળને પલાળવામાં આવે છે, એને પછી મિક્સરની અંદર અત્યારે તો ક્રશ કરતા હોય છે, બાકી ખરેખર તો પેલા સિલબત્તા ઉપર, એટલે કે જે પથ્થર હોય એની ઉપર લસોટી અને એનું ખીરું બનાવવામાં આવે અને પછી એમાંથી આ રીતે બનતા હોય છે સરસ મજાના અડદના ઢેબરાં. તો ઘોઘંબાની અંદર આ અડદના ઢેબરાં અત્યારે ખૂબ જ ફેમસ થઈ રહ્યા છે અને લોકો ખૂબ જ આ અડદના ઢેબરાં ખાવા માટે અહીંયા આવતા હોય છે અને આ ખા આ અડદના ઢેબરાં ખાઈ અને ખુશ થઈ અને જતા હોય છે. તો આપણી સાથે આજે આજે અડદના ઢેબરાં અને નાસ્તા હાઉસ ઉપર સાવન નાસ્તા હાઉસના નવનીતભાઈ છે. જોઈ રહ્યા છીએ કે કેવી રીતે હવે સરસ મજાના ઢેબરાં તૈયાર થઈ રહ્યા છે. પેલા ભાઈએ ઢેબરાં બનાવી દીધા છે અને એને નવનીતભાઈ તળી રહ્યા છે. આ કઢાઈની અંદર તળવા માટે નાખી દીધા છે. આપણે ત્યાં સુધી આજુબાજુ જોઈએ કે આ લોકેશન ક્યાં આવેલું છે. તો ઘોઘંબાનું જે જૂનું બસ સ્ટેન્ડ, જ્યાં દૂધ ડેરી આવેલી છે મોટી, અને એની સામે છે હોટલ હિતકારી અને નાગરિક બેંકવાળું કોમ્પ્લેક્સ, ત્યાં લારી છે ભાઈની. અને જુઓ કેવી રીતે સરસ મજાના ઢેબરાં એટલે અડદના વડા એ તૈયાર થઈ રહ્યા છે અને આ વડા ખૂબ જ સ્વાદિષ્ટ છે એવું ખાનારા લોકોનું કહેવું છે. આપણે તો હજી ચાખ્યા નથી, કારણ કે હું ડુંગળી લસણવાળું ખાતો નથી, પણ આવી રીતે સરસ મજાનું આ ખીરું એનું છે. એમાંથી ચોખ્ખાઈ પણ અહીંયા બહુ સારી છે. હાથની અંદર ગ્લવ્સ પહેરી અને આ વડાને બનાવવામાં આવી રહ્યા છે, એટલે એ મને બહુ ગમ્યું. અને અહીંયાના લોકો, આ સ્થાનિક લોકો આ વડા ખાવા માટે અહીંયા આવતા હોય છે. અહીંયાની ખાસ સ્પેશિયલ વાનગી છે અને અમુક કસ્ટમર તો એવા છે કે જે કાયમ જ આ ખાવા માટે આવતા હોય છે. કઢાઈની અંદર સરસ મજાના તેલની અંદર આ વડા તૈયાર થઈ રહ્યા છે, ઉકળી રહ્યા છે અને સરસ ચડી જશે એટલે એકદમ ક્રન્ચી થયા પછી એને બહાર કાઢી લેવામાં આવશે અને ત્યારબાદ ગ્રાહકોને આપવામાં આવશે. વીસ રૂપિયાના સો ગ્રામ એટલે કંઈ જ ના કહેવાય, ખરેખર બહુ સારો ભાવ છે. વડા સિવાય અહીંયા દાલ વડા પણ મળે છે, મેથીના ગોટા મળે છે અને સાથે સાથે સરસ મજાના તળેલા મરચાં મીઠું ભભરાવી અને જોડે આ રીતે જે કહેવાય કે ડુંગળી અને ગાજરને આ પાછી કઢી તો ખરી જ, એ કઢી સાથે ભજીયા અને ગોટા અને દાલવડા અને અડદના ઢેબરાં આ બધાની સાથે સરસ ડુંગળી અને એનો બધો સંભારો કરી અને તળેલા મરચાં સાથે ખાવાનો કંઈક મજા જ ઓર છે અને લોકો ખૂબ જ ચાવથી, ખૂબ જ આનંદપૂર્વક અને પ્રેમથી આ જે અડદના ઢેબરાં છે એ ખાવા માટે અહીંયા રોજ આવતા હોય છે. તમને પણ જો ઈચ્છા હોય તો ઘોઘંબાની અંદર આ અડદના ઢેબરાં બહુ સરસ બને છે, એટલે તમે પણ આવજો અને એક વખત ટેસ્ટ કરજો. ભાવ પણ સારો છે. આમ ફરસાણનો ભાવ આપણે જોવા જઈએ તો બજારની અંદર ઘણો વધારે છે. ખમણની જો વાત કરીએ તો ખમણ પણ મોટી દુકાનોવાળા પચીસ ત્રીસ રૂપિયા સો ગ્રામ વેચતા હોય છે, ત્યારે એક આ સામાન્ય માણસ છે મધ્યમ વર્ગના અને આપણને ખૂબ જ સારું, એકદમ ટેસ્ટી અને ચોખ્ખું આ નાસ્તો ઉપલબ્ધ કરાવી રહ્યા છે. આપણે જોઈ રહ્યા છીએ કે વડા હવે તૈયાર થવાની તૈયારીમાં જ છે, ચડી જવાની. કેવા સરસ મજાના વડા દેખાઈ રહ્યા છે, મોઢામાં પાણી આવી જાય એવા છે. પણ આપણે, હું તો ખાતો નથી કારણ કે એની અંદર લસણ નાખેલું હોય છે એટલે હું નથી ખાતો. પણ લસણ વિનાના કોઈ દિવસ તમારા ઘરે બનાવશો તો ચોક્કસ આપણે ખાવા માટે આવીશું. પણ અત્યારે તો આ વડા તૈયાર થઈ રહ્યા છે, અડદના ઢેબરાં જેને કહેવામાં આવે છે. આ ઢેબરાં તૈયાર થઈ ગયા છે કઢાઈની અંદર, હવે બહાર કાઢે એટલી વાર છે. અને ત્યાર પછી આપણને ગરમા ગરમ આ ક્રન્ચી અડદના વડા, જે અહીંયા આપણા ઘોઘંબા છોટાઉદેપુર વિસ્તાર માટે ખૂબ જ પ્રખ્યાત છે. લોકો બહારના લોકોને એની ઘણી નવાઈ લાગતી હોય છે. લોકો ખાસ સ્પેશિયલ ઝંડ જાંબુઘોડા બાજુ તો આ વડા ખાવા માટે સ્પેશિયલ વડોદરાથી ને બધેથી આવતા હોય છે. જુઓ કેટલા સરસ મજાના વડા તૈયાર થઈ ગયા છે અને એકદમ ચડી ગયા છે. સાથે દાલ વડા પણ છે, મેથીના ગોટા પણ છે, એ પણ તમે ખાઈ શકો છો. અને ભાવ આ ભાઈનો ખૂબ જ રિઝનેબલ છે અને આ ખરેખર એવું જ હોવું જોઈએ, કારણ કે મોટી દુકાનોની અંદર તો આપણને ત્રીસ રૂપિયે લગભગ સો ગ્રામ મળતા હોય છે. અને એમાં પણ કોઈનું ખોટું તો નહીં, પણ ખરેખર જે ચોખ્ખાઈની આમ તકેદારી રાખવી જોઈએ, કાળજી રાખવી જોઈએ, એ નથી રાખવામાં આવતી.
કાકી, તમને તો તમારે તો આ જ ઢેબરાં બનાવતા આવડે જ ને તમને તો?
આ કાકી માલુ કાંટુના છે, એમને તો ઘરમાં જ બનતા હશે ઢેબરાં, તો પણ ઘોઘંબા આવ્યા છે તો ચાલો ઢેબરાં ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ એવું વિચારી અને નાસ્તો કરી રહ્યા છે, કારણ કે ભાવ પણ ખૂબ જ રિઝનેબલ છે.
ઘેર બનાવો કે નહીં બનાવતા? કયું ગામ તમારું? માલું કાંટો. તો તમારે તો નવાઈ જ નહીં ને ઢેબરાની? હા, પણ એ તો ખાવા તો પડે, પણ આ ઢેબરાં તો તમે ઘેર બનાવો ને અડદના તો.
એટલે જો ઘોઘંબા આવો છો તો દૂધ ડેરી પાસે આ નવનીતભાઈની નાસ્તાની લારી છે અને એની અંદર તમને ખૂબ જ સરસ નાસ્તો મળી જશે. તો ગ્રાહકો શું કહે છે તે પણ જાણીએ.
શું નામ તમારું?
હુસેનભાઈ.
હે હુસેનભાઈ, ક્યાં આ શેના માટે આવ્યા છો?
હુસેનભાઈ. આ ગામમાં નાસ્તો કરવા આવેલા.
નાસ્તો કરવા. શું છે નાસ્તામાં?
નાસ્તામાં પકોડા, ભજીયા ને દાળના વડા છે.
અડદના વડા.
અડદના વડા.
તો ખાધા તમે?
હવે નાસ્તો કરી લીધો.
કેવા લાગે છે?
સરસ છે.
કાયમ આવો છો?
હો.
કાયમ આવો. ભાઈ, શું નામ તમારું?
વિજય.
વિજયભાઈ, કેટલા વખતથી ધંધો કરો છો અને શું શું બનાવો છો?
નવ મહિના થઈ ગયા. અડદના ઢેબરાં ને ભજીયા.
ભજીયા, દાલ વડા.
દાળ.
તમારું કયું ગામ?
ભાદોરા.
પાદોરા. ભાવે છે અડદના ઢેબરાં?
હા, બહુ ભાવે.
એવું બહુ ભાવે. આ ઘરે લઈ જાઓ છો?
હા. હો.
કોના માટે?